નો રોડ નો ટોલના આંદોલન બાદ 72 કલાકમાં નિશ્ચિત રસ્તા રિપેર થઈ શકે તો 72 દિવસમાં આખા ગુજરાતના રસ્તા કેમ રિપેર ન થાય? કચ્છ જિલ્લામાં નો રોડ નો ટોલનો સફળ આંદોલન થયું, ત્યારબાદ અમુક દિવસ સુધી 3 ટોલ નાકા પર ટોલ લેવાનું બંધ કરવામાં આવ્યું હતું, જેથી થોડી રાહત વાહન ચાલકોને મળી હતી. પરંતુ કચ્છ જિલ્લાનો એક પણ રસ્તો એવો નથી જેનો ટોલ આપવાપાત્ર થાય અથવા તો તે રસ્તાનો ટોલ વસૂલી શકાય. તેમ છતાં સામખિયાળી, સુરજબારી, મોખા, પ્લાસવા, ભીરંડિયારા, લાખોન, સામત્રા, મોટા અંગિયા વગેરે જગ્યાઓએ ટોલ લેવાનું ચાલુ છે અને આવનારા એકાદ બે માસમાં બે અન્ય જગ્યાએ પણ ટોલ વસૂલવાનું ચાલુ થશે. હકીકતમાં તો આ જે રસ્તા બરાબર નથી, તેથી સામાન્ય લોકોને એવું લાગે છે કે ટોલના નામે લૂંટ જ થઈ રહી છે અને હકીકતમાં લોકો લૂંટાઈ રહ્યા છે તેવું પણ જમીની સ્તર પર દેખાઈ આવે છે. આવા ભાંગેલા તૂટેલા રસ્તાના આપણે ટોલ આપી રહ્યા છીએ, પરંતુ આને તો ઉઘાડી લૂંટ સમાન ગણી શકાય. તૂટેલા રસ્તા હોય તેનો પણ ટોલ આપવાનો થતો હોય તો સામાન્ય લોકોને સુખાકારી ક્યારે મળશે તે પણ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. કચ્છ જિલ્લામાં કોઈ પણ રસ્તો સારી સ્થિતિમાં નથી. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીના આદેશો હોવા છતાં પણ રીઢા અધિકારીઓ કામ કરતા નથી અને જે રસ્તાઓ તૂટી ગયા છે, ખખડધજ બની ગયા છે, તે રસ્તાઓ રિપેર કરી શકતા નથી. આપણે વાહન લઈએ છીએ ત્યારે જીએસટી, રોડ ટેક્સ, સેસ આપ્યા બાદ ટોલ ટેક્સ આપીએ છીએ. તેમ છતાં ટોલ ટેક્સ અને આટલા બધા ટેક્સો આપ્યા બાદ પણ આપણે આપણી કમર તોડાવવી પડે છે અને આવા ખખડધજ રસ્તાઓ પર ચાલવું પડે છે અને ટોલ પણ આપવું પડે છે. તે તો વાહન ચાલકોને બંને બાજુનું નુકસાન છે. મોટા ભાગના ટેક્સો આપી ટોલ આપ્યા બાદ પણ જો આપણે કમર તોડાવવાની હોય તો પછી આ ટેક્સો આપીએ છીએ શા માટે? વધારામાં ખાડાઓ અને નકામા રસ્તાઓના કારણે આપણે ખૂબ જ મોટું શારીરિક નુકસાન પણ થાય છે. માત્ર કમરો જ નથી ભાંગ, પરંતુ તે સિવાયની ઘણી બધી નુકસાનીઓ થઈ રહી છે. આમ કચ્છની જનતા કોઈ પણ રસ્તા પર ચાલી ટોલ આપે તેવા રસ્તાઓ બન્યા નથી તે હકીકત છે. તેમ છતાં કચ્છ જિલ્લામાં અનેક જગ્યાએ ટોલ વસૂલવામાં આવે છે અને આને સામાન્ય ભાષામાં ટોલના નામે લૂંટ પણ કહી શકાય છે.